આ ચેકો હે ને, આ જો અહીંથી એટલું હે ઠેઠ લગીને આમ ઓલી સાઈડ ફરી જાય છે.
કોણ કોઈ જોઈ જો.
તો કેમ છો તમે બધા મોજમાં? તો હે ને પાછો હજાર આપણે લગાડ્યું છે. પહેલાં જે લગાડ્યું તો એ તો મટી ગયું, પાછું હમણાં લગાડ્યું ત્રણ દી પહેલાં. અને હમણાં બ્લોગ થોડાક ઓછા હતા કારણ કે હમણાં કામ એવું આવી ગયું હતું ને હારી પેટનું, અને થોડુંક આમ ટાઈમ હે ને મળતો નહોતો બનાવવાનો. અને આ વખતે તે જરા લગાડ્યું ને થોડુંક વધારે લગાડ્યું હે, હારી પેટને લોહી કાઢી નાખ્યા હે અને પગ જરી ખોજી ગયો હે. આપણે પાછું એને પાટા પિંડી એવું કરવું જોઈએ, પગ ધોવો જોઈએ, ટ્યુબ આવે ચોપડવી જોઈએ. ચાલો ભાટ આપણે ગરમ પાણી ભરે હે, ફૂલ ગરમ પાણી ભરજો ચાલો. અને ઓય બંધ થાય, ઓય બંધ થા. અને પેલા લગાડ્યું હતું ને એ તો આવું મટી જ ગયું હતું, આ પાછું ન્યાન ન્યાન લગાડ્યું એ તમને દેખાડશે કઈ રીતે લગાડે હે. ઓય બંધ થા ને. ને આમાંથી પાટો કાઢ લઈ જો હે વીટવા છે ને વધારે લગાડ્યું હોય એટલે થોડો લેતા જઈ, વધારે આપણે પાછો લઈ આવશે. અને બે ત્રણ એને શેમ્પુ લઈ લઈ, એ સારું કામ કરશે. એમ પગ ધોવો જોઈએ ને. આ ચાલુ એ બહેણી હવા આવડી એટલી કઈ ભરીને કેવું જોઈએ હોય. ઓલી બહેણી ભરી તો
અરે એટલે તો હે
એટલે એટલું ન થાય એલા પાણી. ઓલું ભર બીજી એક ભર લાલ, એટલું તો ત્યાં જઈને આપણે ધોવા જ પૂરું કરી નાખશી. જે બે માણસ ઉઠા એને ઉઠાડવા જોઈએ. હાલે હાલે હાલો હાલ મોટું નથી તો વાંચી હાલ વાળે ધોઈ નાખજે. ક્યાં નાખી બહેણી? કા ભાઈ લઈ લીધો હે? નહીં ફૂલે ફૂલ મેલું થઈ ગયું હે, ધોયું જ નથી, ધોવું જોઈએ.
ભૌતિક આવે
આવે આવે. અને સર્વિસ હોન્ડાની હે ને આવી ગઈ હે, પણ એને કરાવવા જવાનો ટાઈમ જ નથી જડતો, એવું થઈ ગયું. અમે જો સર્વિસ માગીએ. હાલ ભૌતિક તો આ નાની બેડી હાથમાં લઈ લે, લેવાઈ જાય ને હાથમાં.
મોટું ભૌતિક તારી મૂકી
હું હે ને આ મોટી લઈ લે. હા બસ ન્યા રાખ દઈ. હવે તમને એને દેખાડું કેવું લગાડ્યું અને કઈ રીતે લગાડ્યું અને તમને દેખાડું. ઉભા રહ્યો, પહેલાં કરતાં એને વધારે લગાડ્યું હે, દેખાતું હશે તો ઉભા રહ્યો આમાં. અને હે ને આમાં હે ને પેલો પગ હે ને હલવાઈ જતો આ ઠેકાણા. આ ઈટ રાખેલી ને એમાં હવે ઈટ રાખી દીધી, હવે ઉપાધિ નથી. એમાંથી એનો વાંધો એમાં હે ને આમ પગ હલવાઈ જતો હતો ને એટલે હરિયા એને સીધા ફરી જાય. આ આપણે ચોખ્ખું કરવાનું હે અને માખ્યું કારણે હે ને આ ચોખ્ખું કરવા દે તો સારું. અટાણે વિચાર તો એવો હે અંદર લઈ જવાનું થાય ઢારિયામાં, અંદર લઈ લે જાવ ઢારિયામાં.
ભૂલાઈ ગઈ લાઈ પ્રેમ લેતા.
ઢારિયામાં હે ને હરખું મસ્ત રીતે કરવા દે, કારણ કે અહીંયા હે ને માખ્યું કરડે ને ઊભી જ નહીં રહે. એ ઢારિયામાં હે ને માખ્યું નહીં કરડે એટલે ત્યાં મસ્ત ઊભી રહે અને ચોખ્ખું કરી નાખશે. હવે ચૂપડી એટલે કારો કારો એટલે થઈ ગયો એમાં. હું પહેરાવા દે લે હાલે ભૌતિક પકડી તું પહેરા જાઉં, હાલ પણ કામ નહીં.
એટલે આવડે પાટા પીની બધી કરી નાખે ને પછી
દોરી વેગી અંદર હવે શું કરશું? મોઢામાં હાલ છે ને.
તો કાંઈ દો એ થોડું વાર લગમ નીકળી જાય.
વાહ ક્યા લાઈવ vlog કેસા લા રહા બેટા? વાહ, આમ આમ
આપણે બધો સામાન ભેગો કરી લીધો હે, હવે આપણે કામ ચાલુ કરીએ આપણું. આવતા રહ્યો કેમેરામેન.
अच्छा बात
તું એક ના એક જગ્યાએ રાખજો, એને હલાવી હલાવી કરતો નહીં.
और अभी वो पैदा ही नहीं हुआ जिसी के तलवे चाट कर आया।
આપણે પાણી કરી દીધું મીડિયમ ગરમ. અહીંયા રાખ લાય,
લગામ પણ નીકળી ગઈ હેઠી
આમ કા લગામ રાખ્યું?
એટલે મારા હાથમાં પકડી. વાહ, હે ઉભો રહીને એલા ખૂણામાં પાગલ.
નખરા કર મારી નખરા પછી તારા માંથી જ શીખે.
આ આ બાપા, વાહ બેટો તારો રો બચ્ચે. પેલા શેમ્પુ નો હોય બધું ભરી
ના માને છે
આ ઘોરી દે લા, તને ઈટી દે હે તો મોબાઈલ બોબાઈલ તને હેઠે કરી નાખ.
તને તને બીક લાગે એને બીવરાય.
ઉપર પાછો ઘોરી આવી દઉં છું. આ તો
મસ્તી નહીં અડાડ જતું નખું તને એને માર લે. ઘોડી આપણે ઘોડી એટલે જા, ઘોડી નહીં મારવાનું, ચાલુ મારવાનું.
આ હું કામ તું તો મળ્યો છે, હું જાઉં છું.
લગમ તારા હાથમાં ને તેજ વતી ગયું ને ઘોડીને મરખી રાખજો.
તો હું જાઉં હું જાઉં છું.
એક માન આખું આમ પોઝિશન ને આવ્યું
જો જો ભૌતિક દેવાળી
બસ.
હાથી નથી પકડતો.
એ આપણી સાખોરી તો માથે પડે નહીં ક્યાં ઘોડો. એટલે ગંદી બહુ પીડી કરી.
અલા તું અરખી આ
ઓય લવલા થઈ ગઈ થોડી ગરમી થઈ, બહાર આવતો ને.
સહન કરવું પડે ચાલુ, આમ બધું સહન કરવું પડે આમાં.
હે આ દાંતે કઈ નથી તો આખો તક તક હલવી દે આખું તગારું.
નથી ધોવા દેતી દાંતે કર્યું હોય કર્યું
આને ખાધો તો મગજ થઈ ગયું.
ચાલુ એમ હરી કરી મારે મરખી પકડી રાખ, તને ખાવ થાય ને એમ શાંતિ પકડી નો રાખ તું.
એ ધોવા ધોવા દે, નકર આમ કરી આમ કરીને જોરદાર નો પડી જાય.
પછી એમ રહેવા દે ને, આ હોજી ગયો પગ
તો નહીં તો માર પે નહીં
ના દાદા, એ તો આપણે નથી કરવું.
તો પગ પાછું ઉછળી દે.
ના, એવું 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 રહેવા દે. માં ને તો ઊભી રહી હતી, માં પગ માં જ પથારી થઈ ગઈ. તમને એને દેખાડું તેજલે કેવું લગાડ્યું હોય ને, ચોખ્ખું થઈ ગયો પગ, એટલે તમને મસ્ત અંદાજો આવશે. તમે કમેન્ટ કરજો કેટલા દીએ મટશે.
મૂકી દે.
તમે કમેન્ટ નથી કરતા, લાઈક નથી કરતા, કંઈક કરો કંઈક હવે. હજો ફરજિયાત કમેન્ટ મસ્તની. આ જો અહીંથી ચાલુ કર્યું છે, આ ચેકો છે ને, આ જો અહીંથી એટલું છે, ઠેઠ લગીને મોલી સાઈડ ફરી જાય છે.
ઉભા તો જોઈ જાવ.
એટલે તેજલે લગાડ્યું છે. આવા કામ હોય તેજલને. એટલે ઘોડીને પકડો હોય જાય, પકડ હાલ.
અરે ક્યાંય નો દેખાય, ત્યાં દેખ. આપણે હોય એમાં ઘટે જ દેખાય.
આપણે હોય એમ ઘટે ને દહીં નાખીશ તું. ઊંગુલી ઊંગુલી બટા, આ સો આપણે ચોપડવાનું
તને કીધું આ એ જો પેલા છે ને તું ટ્યુબ લેતા જા.
હમ પણ હજી અંદર અંદર અહીંયા નહીં કઈ કરવા દે કઈ.
આયા કરવા દે, કેમ નો કરવા જાય ને.
તમને ટ્રાય મારી પેલા આપણે હે ને પાટો હમણાં હાટન લઈ લઈ લઈને આખી ભરી હતી, આપણે અડધી અટાણે કરી નાખી છે. એટલી ચોપડી ચોપડી આપણે કરી નાખી છે. અને કમેન્ટ અને લાઈક મસ્ટ બી હો, ફરજિયાત કરજો મસ્ત, એટલે અમને વિડીયો બનાવવા પ્રોત્સાહન જડે.
મારા પપ્પાનું.
અહીં બહાર હાલશે ચાલુ, ઊભી રહે ઘોડી.
હા હા, આવડે બધું થઈ જાય.
હા તો સોંપડી દો ટ્યુબ.
દોરે બોરે કે લેતે પાટો માંધો
હે એ તો આ પાટાનો કટકો કરીને ચડાવી દે.
લાઈ જો, એવું મને બહુ ભાવ લાગ્યું.
ના ના તમે આપણે એ બરોબર, એ આપણે આવું નથી કામ કરવું.
મન પગમાં લાગ્યું તો મને બહુ લાગ્યું લાગ્યું એને
હમ ના હું ચોપડી દઈ. અને પાટો બાંધવો ને ફરજિયાત તમને દેખાડું, જોવો ઉદાહરણ જોઈ લો. આ માખ્યું કારણે પાટો બાંધવો પડે, બાકી તો નો હાલે ને પાટો તોય હાલે, કારણ કે હું તો એને ખુલ્લું જ રાખું એટલે એને આમ એને મજા આવે, આમ થોડું ખુલ્લું રહે વહેલા મટી જાય. અંદર હે ને મૂંઝાય ને થોડુંક પાકવાની શક્યતા વધારે રહે, તો એ આપણે પાટો બાંધવો જોઈએ. આ માખીઓને હક નહીં લેવા દે. અને હોજી ગયો હોય ને એના કારણે જ મને લાગે હોજી ગયો, કારણ કે માખ્યું કરે ને એટલે પગ સતત આવી આમ આમ હલાય હલાય થાય ને એટલે હોજી ગયું છે. આ તમને દેખાતો હોય જો તફાવત, જો અહીંયા છે ને આ ઠેકાણામાં પાત આવડા છે ને, આ ઠેકાણા પાતરું છે આવડા ખરી મને, અહીંયા છે ને બહુ જાડું છે.
સત્તામાં
આ જો અહીંયા જાડું છે ને અહીંયા પાતરું છે.
આમાં જો
આ જો તમને ફરક દેખાતો હોય છે. આ કોળી પકડ.
હા ઊભી રે.
હવે આપણે ટ્યુબ ચોપડી દઈ, બસ બેઠો. આ ટ્યુબ હે ને ગરમ ગરમ લાગે છે, કારણ કે મને જો આંગળી થોડું થોડું છે ને બરે છે. હવે ખબર પડી તેજલ હે ને ચોપડવા કેમ નથી દેતી ને, ટ્યુબ થોડીક છે ને વધારે ગરમ છે થોડી.
આ ચૂલા ક્યાંક નાખી હતી, ક્યાંક સીધા શોટ હતા.
અરખી પકડજો ચાલુ તું.
લાઈક ભજન કહું એક દુકાનમાં હે સુનો બાર છે દુનિયા વાળો ભજન વાર છે દુનિયા વાળો બુરી નજરના ભજન વાળો.
ચાહે જના જોર લગા લો.
આ નવો પાટો લેવાય ને એ બાંધવાનો હોય, ઓલા કટકા તો હે ને નહીં હાલે. આપણે જાલુ બાપા થોડુંક નાન જેલું, આ પાત્રો આવડો પોચો પાટો છે પેલા રાખવાનો, પછી આ જાડો રાખવાનો, આ જારી વાળો એટલે એને લાગે નહીં.
આપણે ચાલ લઈ ગયા.
બીજા ચાલુ હરખું પકડી રાખતું થોડીને પકડી રાખે એટલે એને જાય નહીં, પાટો મારવા દે આખો.
તો ડબલ વાળે આમ રહી
એ ફીરે ને
એમ પગમાં અસર નીકળી જાય.
હાલો
મને એવું લાગે આ રેવા દે સારું. બસ બસ બસ
હે કંપની વાળો ની તાણી કાઢે આવે
હું
કંપની વાળો.
બસ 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 ભૌતિક બસ.
મોબાઈલમાં જજી કેટલું આખું દેખાય.
હવે એક નામ ને એક નામ ને ફોન આવડે ચાલુ
હા,
હજી એક જાવ દા બસ વાહે ગાંઠ મર તો વાહે ગાંઠ મરાય
હવે નહીં જાય, એક જ જાય, એક જ જાય આગળ બરોબર હે, વાંહે પૂજા એવું કરવાનું શું છે એને.
શેડા પાસે હોય એ કાપી નાખી દે કે પગમાં લઈને કા ખેંચ.
જો તેજાની હાલ ફરી ગઈ હે, પાટો બાંધ્યો હોય ને એટલે ભલે એટલે માખ્યો ને ઓછી કરી એને. મને એવું લાગે આ લગભગ હે ને બે ત્રણ દી તો માન માન કઈને રહેવા દે.
તો બે નો નહીં હમો
તો હું નહીં આમ
આ ભારી લેતા આવજો.
વાહ એ તો ભારી તમે લેતા આવશે.
શું થયું?
હજી નથી
ચાલુ નથી બે એમ
લાલુ નહીં શું?
આ ભૌતિક હમાઈ જા ઉભો રહ્યો ભૌતિક ને બેહાડ દો.
અરે પણ બેહી જા ને, હવે ભારી માથે બેહી જા.
અરે તો તો હગા
ફળી જતો નહીં ચાલુ.
ભૌતિક ને બેહાડ દો ઉભો રહ્યો દસ
આ તો ઝટકો મારી જો ફરક પડી ગયો.
ભૌતિક ને બેહાડ દ્યો આમાં મોબાઈલ તૂટી જવાનો છે મારો.
એ નો તૂટે,
એ
થાકી ગયો ભાઈ.
તું તૂટી જાય.
પાટલું ચાલુ, પાટલું તૂટી જાય એવું હે,
હે
આ તો કે
પાટલું તૂટી જાય માથે.
બોલાવો મને પાડવું હોય.
આ તો એટલે દબી ગઈ.
કેવા હે.
લાઈટ તો બંધ કરો.
લાઈટ એમાં નો બંધ થઈ ગઈ, ઓલું સિસ્ટમ વાળું હે.
આ પાડજો કે ઝાલા.
બાટાનો પગ થોડો કમ્પ્લીટ કરી નાખો આપણે.
આ ઘોડી એક બાકી એને એકને નાખ દેજો બધે.
બહુ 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 હમણાં બહુ લગાડતા આવડી ગયું હે.
આવીને જો.
એ પગ જો આમ હલવાઈ જતો આપણે, આ દેખાય ને એમાં હજી હરખું દેખાડું.
હઈ
આમાં એને વચ્ચો વચ આવી જતો પગ, કારણ કે આને હે ને બહુ શોખ છે ઉપર ચડવાના, એટલે હક તો થાય નહીં, ગમે ને કંઈ કામ કરવું હોય. એક વાર તો હે ને ટપે સીધી ઓલી સાઈડ વહી ગઈ હતી, તેથી એવું ફૂલા ફૂલ લગાડ્યું હતું.
હઈ
હું બસ
આ બધા ઢોર તો ખાય થોડી એક બાકી.
એવું આ બધા નીણ નાખી દીધી.
હા જો આ ખાય. હજી ઓલી પાડી ખાધું ને જો.
હા, એલા ઘણી નાખને બાકી હે ને એને આપણા માંડવી નાખી દીધી પડી છે.
હા
અમે સવારે બધાને જળવાની જ છે. અને આ માંડવી છે એટલે જો આ હે આપણે આ શેઠે શેઠે ક્યાંક ઉપાડી હોય ને એવી તમને એને માંડવી દેખાડવા હજી બાકી છે.
આપણે થોડીક ખાઈ લે.
ક્યારેક એને માંડવી ટૂર કરવો જોઈએ આપણે. હું હજી આને કેટલા વાવીને તે એક જ ફેરે ગયો માંડવી, પછી ગયો જ નથી એક ખેતર માટો મારવા.
અમે નથી ગયા, અમે રવિવાર વાડી આવી તોય.
હમ
હા હમણાં આને રજા પડી ગઈ તોય નથી.
હવે રજા પડી ગઈ છે, હવે જોઈએ હવે ટાઈમ ચડી જાય તો આપણે જઈએ. જો આ ઠેઠ લગીને અહીંથી આમ લગીને ઠેઠ લગીને તમને દેખાડશે. આ માંડવી બહુ બધી મોટી મોટી થઈ ગઈ છે, ઉગે એવી થઈ ગઈ.
હવે ફેન્સિંગ દેખાય ત્યાં સુધી જવાનું.
અમારા પાડોશીને તો થઈ ગઈ ઉગે એવી. અને તમે કમેન્ટ કરી નાખજો મસ્ત રીતે. સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દીજો, બેલ આઇકનને ઓલ ઉપર રાખી દેજો અને કમેન્ટ મસ્તનું કરી દેજો અને લાઇક કરી દેજો વિડીયોને. જલ્દી જલ્દી હાજી થઈ જાય એટલે આપણે પાછો એક વિડીયો આપણે આવશે રાઇડિંગનો, આપણે બીજી જગ્યાએ મસ્ત જગ્યાએ જાય. ચાલો આપણે તમને મળીશું આગલા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.